છોડાય નહીં એટલે ફોન આવ્યો, મેહુલભાઈ જોખા કઢાઈ નાખો, કોને ઉપર તો જવાય દેવું નહીં. ચાલો આપણે નીકળીએ, બધા ગાડીમાં એડજસ્ટ થઈને બેસી જાય.
ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ ડાંગ લોકસભાની સીટની બેઠક પર મારું ઉમેદવાર તરીકે નામ જાહેર થયું છે. ત્યારબાદ દરેક તાલુકાની મુલાકાતો, શુભેચ્છા મુલાકાતો લઈ રહ્યા છે. આજે પારડી ગ્રામ્ય વિસ્તારમાં બીજો દિવસ છે અમારો અને ખૂબ સારો પ્રતિસાદ દરેક જગ્યાએથી મળી રહ્યો છે. ત્યારે આખી ટીમ, કોંગ્રેસની ટીમ સાથે આમ આદમી પાર્ટીની ટીમ, આ સામાજિક લોકો સાથે યુવાનો જોડાઈને અમારી સાથે ફરી રહ્યા છે અને લોકો ખૂબ સારો પ્રતિસાદ આપી રહ્યા છે.
મેહુલભાઈ, કેવો પ્રતિસાદ છે પારડી તાલુકામાં?
ખૂબ જ સારો પ્રતિસાદ છે પારડીમાં, અને પારડીમાં ખૂબ લોકોની ડિમાન્ડ છે કે આનંદભાઈને અમારે ત્યાં લાવો, અને દરેક ફળિયામાં એવી ડિમાન્ડ છે કે ફળીએ ફળીએ ફરાવો. એટલે અમે આજે પાછા આજે બીજો રાઉન્ડ છે પારડીનો, અને દરેક જગ્યાએથી સારો એવો રિસ્પોન્સ મળે છે અને ખૂબ જ સાતત્યપૂર્ણ આવકાર આપવામાં આવે છે.
ખૂબ સારો પારડી મત વિભાગમાં આનંદભાઈ માટે ખૂબ આવકાર છે અને ઉમરસાડી, બગવાડા, બીજા ગામોમાં પણ ખૂબ સુંદર રીતે આવકાર મળી રહ્યો છે અને આજે આનંદભાઈનો ઉડતી મુલાકાતનો દરેક ગામમાં કાર્યક્રમ છે.
સતીશભાઈ, કેવો ઉત્સાહ છે, કેવો જુનૂન છે?
હવે
આજે આનંદભાઈનો પારડી તાલુકા ગ્રામ્ય વિસ્તારનો જનસંપર્ક કાર્યક્રમ છે અને જ્યાં પણ જાઓ આનંદભાઈનું નામ આવે એટલે નવયુવાન બધા મિત્રો આનંદભાઈ સાથે મુલાકાત કરવા અને સેલ્ફી લેવા એટલા બધા આતુર હોય કે જેની કોઈ હદ નહીં હોય. અને આનંદભાઈ એક એવો ચહેરો છે કે હીરો જેવો છે, એટલે નવયુવાન તમામ નવયુવાન મિત્રો સાથે જોડાય છે અને એવી જ રીતે જે વડીલો છે એને પણ ખૂબ ઉત્સાહ છે. એટલે આનંદભાઈને માટે કોઈને બોલાવવા પડતા નથી, સામે ચાલીને લોકો આવે છે અને ખૂબ મોટી આનંદભાઈ અહીંયા આશા લઈને આવે છે કે પારડી જે માઇનસ જતું હતું એ માઇનસ આ વખતે નહીં જાય અને એમાં પૂરેપૂરો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.
પારડી શહેરના તમામ કાર્યકર્તાઓ, પારડી શહેરની આમ જનતા, આજે એક અનંતભાઈનું નામ પડ્યું છે કે જે એમની હાક અને ધાક આદિવાસી વિસ્તારમાં જે છે, જેનાથી ભાજપ થરથર ધ્રુજે છે, એ અનંતભાઈનું નામ પડવાથી પારડી શહેર જ નહીં, તાલુકો નહીં, આખો જિલ્લો નહીં, પણ હું તો એમ કહું કે આખા ગુજરાતમાં અનંતભાઈના નામની ચર્ચા છે. જે ભારતીય જનતા પાર્ટી કહેતી છે ને કે પાંચ લાખને પાર કરીશું, જો તમારામાં તાકાત હોય ને ખરેખર જો તમારામાં તાકાત હોય, એક વખત ખાલી અનંતભાઈ સાથે આ ધવલભાઈને બેસાડો, હું તો એમ કે સી આર પાટીલને બેસાડો, હું એમ કે મુખ્યમંત્રીને બેસાડો, અને હું એમ કેમ તમારામાં તાકાત હોય તમારા વડાપ્રધાનને એક વખત અનંતભાઈ સાથે બેસાડો, પછી તમને ખરેખર અનંતભાઈની ખરી શક્તિ ખબર પડશે. આમ જનતામાં જેની લોકપ્રિયતા છે એ લોકપ્રિયતા જ સાબિત કરે છે કે આ વલસાડ જિલ્લાની સીટ આ વર્ષે આજે લોકસભાનું ઇલેક્શન છે તેના અંદરમાં અનંતભાઈ એકતરફી જીત તરફ પ્રયાણ કરી રહ્યા છે. સુરતથી આવેલો બહારનો માણસ કે જે માણસને એના પોતાના ગામમાં કોઈ ઓળખતું નથી, ના આયાતી ઉમેદવાર છે, શું આમ જનતાને કોઈ જરૂર હશે, કંઈ કામની જરૂર હશે તો અમારે સુરત જવાનું છે? આ આ આ જે સુરતી સુરતથી લાવીને મોકલો આયાતી ઉમેદવાર છે, એ આયાતી ઉમેદવારને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ જ નહીં, ભાજપના પણ કેટલાય અગ્રણી સ્વીકારી ચૂક્યા છે કે આ ઉમેદવારમાં કંઈ દમ નથી, કશું લેવાનું નથી. માટે અમે કહીએ છીએ કે એક જ ચાલે, અનંતભાઈ જ ચાલે, અને આ અનંતભાઈ છવ્વીસ લોકસભા સીટ આ વખતે કોંગ્રેસની લાવે છે. અને ઇતિહાસ છે કે જ્યારે પણ વલસાડ જિલ્લો જેણે કવર કર્યો છે તેણે ભારત દેશની રાજધાની પર કવર, દિલ્હી પર રાજ કર્યું છે, ભારત દેશ પર રાજ કર્યું છે. તો આ છવ્વીસમી લોકસભાના ઇલેક્શનમાં અનંતભાઈ વલસાડ જિલ્લાની સીટ જીતે છે, એનો મતલબ છે કે સત્તા પરિવર્તન પાકું છે. અને આ સત્તા પરિવર્તનમાં ભારત દેશની જે આમ જનતા છે, જેની જે દિલની લાગણી છે કે આ વખતે હું બહુ થયું, અબકી બાર મહેંગાઈ કી માર, આ મહેંગાઈની મારવાલી સરકારને આ ભારત દેશની જનતા ફેંકી દેશે અને આ વખતે ફરી પાછો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીનો સૂર્યોદય થશે એ નિશ્ચિત છે. ભાઈ ગુરમીતભાઈ, આ બાજુથી લઈ લો ને, આવી જાઓ, બધા આવી જાઓ.
આમ આપણે જવું.
અમે તે બાજુ આવીએ કે
આવી જાઓ ને થોડાક એમ અંદર આવ્યો.
હવે હવે ચિંતા ન કરો.
પાછળ નહીં જતા.